મહીસાગર જિલ્લાના સંતરામપુરા તાલુકામાં એસટી બસના ડ્રાઈવરને માર મારવાની ઘટના સામે આવી છે. સંતરામપુરના ઉખરેલી ગામે વડોદરાથી ફતેપુરા વાયા સંતરામપુરા રૂટની એસટી બસના ડ્રાઈવરને ચાલુ બસ રસ્તા વચ્ચે રોકી માર મારવામાં આવતા ચકચાર મચી ગઈ છે. બસનું સ્ટોપેજ ન હોવાથી ડ્રાઈવરે બસ ન ઊભી રાખતા તેનો બદલો લેવા બસ પરત આવતા બસને ઉખરેલી ગામે રસ્તા વચ્ચે ચાર ઈસમોએ રોકી, તારા બાપની બસ છે તો તું અહીંયા કેમ ઊભી રાખતો નથી, તેવું કહીને ડ્રાઈવર સાથે મારામારી કરી હોવાનું સામે આવ્યું છે. બસ ડ્રાઈવરને માથાના ભાગે દંડો મારતા ઈજા પહોંચી હતી. માર મારતા માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા ડ્રાઈવરને એકસો આઠ મારફતે સંતરામપુર સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલે બસ ડ્રાઈવર મુસ્તાક અબ્દુલ રહીમ સંતરામપુર પોલીસ સ્ટેશનમાં ચાર ઇસમો વિરુદ્ધ એફઆઈઆર નોંધાવી છે. ડ્રાઈવરે જણાવ્યું કે હું સરકારી બસમાં ડ્રાઈવર તરીકે છેલ્લા ચૌદ વર્ષથી ફરજ બજાવું છું. તારીખ પંદર જૂનના રોજ હું મારી બસ અને બસના કંડક્ટર રાકેશ ભાટિયાની સાથે બસ લઈ સંતરામપુરા ડેપોથી નીકળી ફતેપુરા ગયા હતા અને ફતેપુરાથી આશરે નવ વાગે બસમાં મુસાફરો ભરી વડોદરા તરફ જવા રવાના થયા હતા. તે સમયે સંતરામપુર ડેપોમાંથી કેટલાક માણસો બેસેલા હતા. પપ્પુએ અમારી બસ ઊભી રાખી હતી અને તેને મેં કીધું હતું કે ઉખરેલી બે નંબર ઉપર અમારી બસનું સ્ટોપેજ નથી, એટલે અહીંયા બસ ઊભી નહીં રહે, અને બોલચાલી થઈ હતી. અને ત્યારબાદ સાંજના સાડા છ વાગે સંતરામપુર પરત આવવા નીકળ્યા હતા. તે દરમિયાન અંદાજિત ત્રણ ચાર માણસો ઊભા રહેલા હતા. તેઓએ અમારી બસ ઊભી રખાઈ અને કંડક્ટરના સાઈડમાં જવાનું કહી અમારી નજીક આવ્યા હતા અને અપશબ્દો બોલી મારામારી કરી હતી. હાલમાં પોલીસ આગળની કાર્યવાહી કરી રહી છે.